નમસ્કાર મિત્રો, આજે આપની સમક્ષ એક નવો વિષય લઈને આવ્યા છે. આજે હું સોનગઢ તાલુકાનું ઉમરદા ગામ અને ઉમરદા ગામની અંદર ઈદાલજીભાઈના ઘરે આવ્યો છું અને અહીંયા આગળ અદ્ભુત એક નવા જ પ્રકારનું ફ્રૂટ જોવા મળ્યું અને એ પણ આપણે તેનું નહીં, બહારથી ઇમ્પોર્ટ કરેલું છે. તમે મારી બાજુમાં જ જોઈ શકશો. એક દૂરથી કદાચ તમને લીલા સફરજન જેવું દેખાય અથવા તો મોટા લીંબુ જેવું પણ દેખાય એવું આ ફળ છે અને ખૂબ જ એના અદ્ભુત પરિણામ છે અને ઔષધીય રીતે ખૂબ જ ઉપયોગી છે. એનું અમે શરબત પીધું, IDALJIBHAI અમને શરબતનું એનો જ્યુસનો આનંદ આપ્યો, અદ્ભુત છે. તો એના વિશેની વધુ વિગત આપણે IDALJIBHAI પાસે જાણીશું. IDALJIBHAI.
નમસ્કાર સાહેબશ્રીનો આભાર કે આજે આ ગામની મુલાકાત લીધી. આજે મેં આ એક અદ્ભુત એક ફ્રૂટ કહેવાય, એને ગુજરાતીની અંદર કૃષ્ણફળ કહે છે અને અંગ્રેજીની અંદર એને PASSION FRUIT તરીકે ઓળખાય છે. આ એક વિદેશી વનસ્પતિ છે, પણ ઔષધીય વનસ્પતિની અંદર આપણે જોવા જઈએ તો એની અંદર ઘણા ગુણો સમાયેલા છે, ઘણો આયુર્વેદિક ફાયદા એના છે. તો એ મેં જ્યારે રોપ્યું અને ત્યાર પછી એક બે વર્ષની અંદર આ ફળ આવે છે અને એમનું જ્યુસ અદ્ભુત હોય છે. આપણે જે ફ્રૂટના જ્યુસ લઈએ છીએ એના કરતાં પણ વિશેષ કરીને એનો સ્વાદ અનોખો હોય છે અને દરેક બીમારીના સમયની અંદર, વૃદ્ધાવસ્થાની અંદર, યુવાનોને માટે અને બાળકોને માટે આ ફ્રૂટનો રસ એટલે કે જ્યુસ એ ઘણું જ ઉપયોગી છે. અને આ રીતે એનું આપણે બજારની અંદર, માર્કેટની અંદર જોઈએ તો એનું વેલ્યુ પણ ઘણું છે અને કિંમત પણ ઘણી છે. પણ આપણે પોતાના વ્યક્તિગત જીવન માટે અને પરિવારની અંદર સારી તંદુરસ્તી અને આરોગ્યને માટે આપણા પોતાના ઘરે પણ આવું એક ફ્રૂટ હોય કે જેથી આપણે સમય પ્રમાણે એનો આપણે ઉપયોગ કરી શકીએ અને આપણી તંદુરસ્તી વૃદ્ધાવસ્થા સુધી આપણે સાચવી શકીએ, એના માટેનો આ એક અદ્ભુત ફ્રૂટ છે. એને આપણે દરેક વ્યક્તિએ, ઘણી બધી ઔષધીય વનસ્પતિઓ છે પણ એના કરતાં આ ઔષધીય વનસ્પતિ શ્રેષ્ઠ છે, ઉપયોગી છે અને ભાવિ સમયની અંદર એનું પણ બજારની અંદર પણ વેલ્યુ વધારે છે, કિંમત વધારે છે એની. અને અત્યારે જોવા જઈએ તો આવા સમયની અંદર આવા ખાતરવાળું આપણે જે ખોરાકનો ઉપયોગ કરીએ છીએ, વનસ્પતિનો ઉપયોગ કરીએ છીએ, એના કરતાં આ એક શ્રેષ્ઠ છે. અને એને જોઈએ તો એને ઉગાડવા માટે આપણે કોઈ પણ જાતનું આ ખાતર આપણે વાપર્યું નથી, પણ એ એના મેળે જ પાણી આપ્યું છે અને જમીનની અંદર નાખેલું છે અને ઘણો અદ્ભુત ફ્રૂટ છે. અને આ રીતે વર્ષની અંદર સતત આવતું આ ફ્રૂટ છે. એને આરોગ્યની દૃષ્ટિએ અને ભારતીય સંસ્કૃતિ પ્રમાણે એને કૃષ્ણ ફળ તરીકે પણ ઓળખાય છે અને વિદેશી વનસ્પતિ હોવાથી એને PASSION FRUIT તરીકે પણ ઓળખાય. આ ફ્રૂટ આપણા માટે ઘણું જ ઉપયોગી થશે, જે દરેકના માટે ફાયદાકારક છે. નમસ્તે સાહેબ.